આજરોજ જન્માષ્ટમી પર્વ નિમિત્તે વલસાડના ટાવર સહિતના અલગ અલગ વિસ્તારોમાં મટકી ફોડ કાર્યક્રમ યોજાયો. તારીખ 17 ઓગસ્ટ રવિવારના 3 વાગ્યાથી શરૂ થયેલા કાર્યક્રમની વિગત મુજબ, સમગ્ર દેશમાં જન્માષ્ટમી પર્વની ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી રહી છે. શ્રીકૃષ્ણ ભગવાનના જન્મદિન બાદ બીજા દિવસે મટકીફોડ કાર્યક્રમ યોજવામાં આવે છે, ત્યારે valsad શહેરમાં પણ અલગ અલગ વિસ્તારોમાં વહેલી સવારથી જ મટકીફોડ કાર્યક્રમને લઈ મટકીઓ બાંધવામાં આવી હતી અને બપોર બાદ ડીજેના તાલે મટકી ફોડ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ગોવાળિયાઓ બનેલા નાનાથી લઈ મોટા લોકો ડુંગર જેવું ચઢાણ બનાવી મટકી ફોડી જન્માષ્ટમી પર્વની ભવ્ય ઉજવણી કરી હતી અને સાથે જ જય રણછોડ માખણ ચોરના નાદથી શહેર ગુંજી ઉઠ્યું હતું.